હિરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકાસ લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવી છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ ના હોય આ તમને ફરિયાદ આપેલી છે જે તે 12 તારીખના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમનો મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી 10 ગ્રામનો સોનાનું બ્રેસલેટ એક જોડી બુટ્ટી એક જોડી ચાંદી ઝુમર તેમજ એમના 5000 રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળ્યું છે અને હાલ એમને ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ 303 મુજબ ફરિયાદ લેવામાં આવી છે તેમજ તારીખ 26 10 25 ના રોજ મુંબઈના રહેવાસી છે છે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝર ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સનું વગેરે જોવે છે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું એને પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ ૃત્ય કર્યું છે જે પણ બેગ ની ચોરી કરે છે સીસીટીવી બંધ કરી અને આ ચોરી કરવાનો ફાયદો ઉપાડેલો છે ઓક્ટોબર મહિનામાં બે એમાં એક વિનીતભાઈ ખરે તેમાં તેમજ રાકેશભાઈ શેઠ આ બે ના બાર તારીખ અને છવ્વીસ તારીખમાં રોજ ચોરી કરાયેલા જણાયેલ છે અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જ્યારે નીચેથી ઉપર બેગો આવતી હોય બે

એમાં પણ એને બેગ ની અંદર ચાંદીનો સિક્કો હતો અને એના ચાંદીનો સિક્કો ને પણ એ ફરિયાદી પંચાસી હજાર રૂપિયા રોકડા થાય પંચાસી હજાર રૂપિયા રોકડા કાઢી દીધા એનો બે હજાર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે